સુભાષનગર વિસ્તારમાં આવેલ વર્ષા સોસાયટીના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. સુભાષનગરની વર્ષા સોસાયટીમાં અનિલભાઈ ત્રિવેદીનું રહેણાંક આવ્યું છે, જેને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના ઘરેણાં મળી રૂપિયા 97,000ની ચોરી કરી નાસી છૂટ્યાની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એ જ કહેતો હતો તને, આ પાછું હાલે નહીં યાર. આપણે હરખા હરખા બે ચાર જણા હોય ને.